વલસાડમાં તસ્કરો બેફામ બન્યા. વલસાડના છેવાડે આવેલા પારનેરા ડુંગર પરના ચંડીકા માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. મંદિરના દરવાજા તોડીને અંદર પ્રવેશ કરી માતાજીના સોના ચાંદીના શણગાર, આભૂષણો અને ચાંદીના છત્તરની ચોરી કરી ફરાર થઈ ગયા. ચોરી કરતા અગાઉ તસ્કરોએ મંદિર પરિસરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં તોડફોડ કરી. ન માત્ર મહાકાળી મંદિર પરંતુ આ પરિસરમાં આવેલા હનુમાનજી મંદિર અને મહાદેવજીના મંદિરમાં પણ તસ્કરો ત્રાટક્યા હતા.
આ પારનેરા ડુંગર આપણે સૌપ્રથમ તો આપણે જે ચામુંડા માતાજીનું મંદિર છે એમાં મુખ્ય મંદિરમાં ચોરી થઈ છે અને ત્યારબાદ મહાકાળીજી માતા મંદિર, હનુમાનજી મંદિર અને મહાદેવજી મંદિર, એમ ચાર મંદિરોમાં ટોટલ ચોરી થઈ છે.
કેટલી ચોરી થઈ છે ને પોલીસ દ્વારા કેવી કાર્યવાહી?
હવે એ ચોરીની બાબતમાં ગણતરી કરીએ તો ટોટલ જે સિંહાસન પર જે ચાંદી લાગેલું હતું અને માતાજીના મુંગટ, છત્ર અને હનુમાનજીનું મૂર્તિનું જે મુંગટ, ત્યારબાદ સાતબા માતાજીનું મુંગટ અને મહાકાળી માતાજીનું મુંગટ, એમ ટોટલ છ મુંગટ, ત્રણ છત્ર અને જે સિંહાસનની જે ચાંદી હતી એ લગભગ અંદાજિત તેરથી ચૌદ કિલો જેટલું ચાંદી હતું. જે મંદિરની અંદર જે સીસીટીવી લાગેલા છે એની અંદર બે ચોરો દેખાય છે ચોરી કરતા, સિંહાસન પર દેખાય છે અને આજુબાજુથી આવતા જતા દેખાય છે બે જણા.